ડિસેમ્બર મહિનાની ગુલાબી ઠંડી અને વર્ષના અંતિમ દિવસોમાં નર્મદા જિલ્લો પ્રવાસીઓ માટે હોટ ફેવરિટ ડેસ્ટિનેશન બનીને ઉભર્યું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે હાલમાં પ્રવાસીઓનો અભૂતપૂર્વ ઘસારો પણ જોવા મળી રહ્યો છે. નાતાલની રજાઓથી શરૂ થયેલો આ પ્રવાહ આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી અવિરત ચાલી રહેવાની શક્યતાઓ પણ છે. છેલ્લા બે દિવસમાં જ પ્રવાસીઓના આંકડા એક નવો રેકોર્ડ સર્જાયો છે. માત્ર શનિ અને રવિવારની રજાઓમાં બે લાખથી વધુ લોકોએ નર્મદાની મુલાકાત લીધી હતી. શનિવારે પચાસ હજારથી વધુ પ્રવાસીઓ, રવિવારે સિત્તેર હજારથી વધુ પ્રવાસીઓ કુલ અંદાજ છે અને અત્યાર સુધીમાં ત્રણથી ચાર લાખ પ્રવાસીઓ નોંધાઈ ચૂક્યા છે અને એકત્રીસ ડિસેમ્બર સુધી આ આંકડો આઠ લાખને પાર જવાની પણ સંભાવના છે. વર્ષ બે હજાર પચીસને વિદાય આપવા અને બે હજાર છવ્વીસના સ્વાગત માટે પ્રવાસીઓ ઉત્સાહ છે. એસઓયુ સત્તા મંડળ, હોટલ ઉદ્યોગ અને ટેન્ટ સિટી દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. બુકિંગ ફૂલ છે. એકતાનગર, કેવડિયા અને આસપાસની તમામ હોટલો તેમજ ટેન્ટ સિટીમાં એકત્રીસ ડિસેમ્બર સુધીનું એડવાન્સ બુકિંગ અત્યારથી જ ફૂલ થઈ ગયું છે. તંત્રની સજ્જતા છે. પ્રવાસીઓને ભારે ભીડ જોતા તંત્ર દ્વારા વધારાની બસોની સુવિધા, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા અને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કુદરતી સૌંદર્ય અને આકર્ષણો પ્રવાસીઓ માટે પ્રતિમા જ નહીં, પરંતુ વિંધ્યાચલ અને સાતપુડાની ગરિમાળા વચ્ચે ખીલેલા કુદરતી સૌંદર્યનો પણ લાભ લઈ રહ્યા છે. જંગલ સફારી, રિવર રાફ્ટિંગ, કુલ્સ રાઇડ અને લેઝર શો પ્રવાસીઓમાં વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
जैसे वेकेशंस का टाइम चल रहा है, स्कूलों में भी वेकेशंस हैं, तो एसओयू में टूरिस्ट की संख्या में बहुत बढ़ोतरी हुई है। पंद्रह दिसंबर से कंटिन्यूसली क्राउड इंक्रीज़ हो रहा है। एवरेज जितना हम लोग देख रहे हैं, फिफ्टी थाउजेंड से ज़्यादा लोग पर डे एसओयू और एकता नगर की आ, में आ रहे हैं। लास्ट तीन चार दिन की बात करूं तो I think amongst पूरे साल में कह सके वैसा हाईएस्ट फुटफॉल पर डे का हम लोग ने यहाँ ऑब्जर्व किया है। सिक्सटी से सेवेंटी थाउजेंड लोग पर डे लास्ट तीन चार दिवस में यहाँ आए हैं। जो भी टूरिस्ट आ रहे हैं उन्हें किसी तरह की कोई तकलीफ़ ना हो, उनका एक सुखद अनुभव रहे और परिवार के साथ पूरी तरह से एंजॉय करके लोग यहाँ से जाएं, ऐसा प्रयत्न एसओयू अथॉरिटी द्वारा किया जा रहा है। हम लोग ने स्मूथ मूवमेंट के लिए एक्स्ट्रा बसेस लगाई हैं। पचपन बसेस एसओयू की हैं, उसके अलावा जीएसआरटीसी से भी अबाउट चालीस बसेस पर डे हम लोग एक्स्ट्रा टूरिस्ट मूवमेंट के लिए बुला रहे हैं।
पार्किंग वगैरह में किसी तरह की कोई अव्यवस्था ना हो, उसके लिए सफिशिएंट मैन पावर रखा गया है। क्लीनिंग, जो कि एकता नगर का एक ट्रेडमार्क है, एक प्राइम फीचर है, तो उसके लिए एक्स्ट्रा मैन पावर रखा गया है। अ, हर एक अट्रैक्शन जो एकता नगर में है वहाँ पे नोडल ऑफिसर्स को रखा गया है कि टूरिस्ट को किसी तरह की कोई तकलीफ ना हो और एक सुखद अनुभव के साथ वो लोग एकता नगर के।